ફાસ્ટ ફૂડનો શોખ અને 16 વર્ષની દીકરીને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. હા, આ ઘટના છે ઉત્તર પ્રદેશના અમરોહામાં. ફાસ્ટ ફૂડના અતિશય સેવનથી 11મા ધોરણમાં ભણતી એક દીકરીને પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. આ ઘટના માતા પિતાઓ માટે લાલ આંખ બરાબર છે, કારણ કે ફાસ્ટ ફૂડના અતિશય સેવનના કારણે એ દીકરીના આંતરડામાં છિદ્ર પડ્યા હતા, જેના કારણે દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં સારવાર દરમિયાન દીકરીનું અવસાન થયું હતું. ચાઉમીન, પીઝા અને બર્ગરના અતિશય સેવનથી દીકરીના પેટમાં છિદ્ર પડ્યા હતા, જેથી દીકરી. આ ઘટના દરેક માતા પિતા માટે લાલ આંખ સમાન કિસ્સો છે, કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક અને ક્યારેક ને ક્યારેક ફાસ્ટ ફૂડ ખાતા જોઈએ છે અને અમુક ટાઈમે તો આપણે સવારને સાંજ બંને ટાઈમ ફાસ્ટ ફૂડ ઉપર જ આપણું જીવન ટૂંકાવ્યું છે. આ આધુનિક યુગમાં લાલ આંખ સમાન એક કિસ્સો છે, જેમાં એક દીકરીને ખાલી ફાસ્ટ ફૂડના કારણે પોતાનો જીવ ગુમાવી શક્યો છે. તમે પણ જાણી શકો છો કે એક ફાસ્ટ ફૂડ કેટલું નુકસાનકારક છે, એ તમે આ ઘટના ઉપરથી જાણી શકો છો. તમારા પરિવારના બાળકોને સ્વસ્થ રાખો અને હેલ્ધી ખવડાવો. મિત્રો, તમારું આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જણાવજો. DM19 News, digital Gujarat, digital news અને અમારી સાથે જોડાવા માટે સબસ્ક્રાઇબ કરવાનું.